તો હાલો મિત્રો, દાહોદથી રાજકોટ જવા માટે આપણને કઈ બસ કેટલા વાગે મળવાની છે, તો ખાસ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. આપણે મિત્રો યુટ્યુબની સાથે સાથે એસટી બસની માહિતી જે એપ્લિકેશન દ્વારા માહિતી તમને આપવામાં આવે છે, તો આપણે કઈ બસ કેટલા વાગે નીકળે છે દાહોદથી રાજકોટ જવા માટે અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, બધી માહિતી તમને વિડીયોમાં મળવાની છે. અને સાઈડમાં સ્ક્રીન પણ તમને દેખાડીશ, પણ એ બ્લર દેખાશે, કારણ કે હું એપ્લિકેશન દ્વારા તમને આપું છું માહિતી. તો યુટ્યુબ કમ્યુનિટી ગાઈડલાઇનના વિરુદ્ધ આપણો કોઈ વિડીયો ના બને એટલા માટે હું તમને સ્ક્રીન નથી દેખાડતો, પણ તમે ઘરે બેઠા પણ આ માહિતી મિત્રો મેળવી શકો છો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ, કઈ બસ મિત્રો કેટલા વાગે નીકળવાની છે દાહોદથી રાજકોટ જવા માટે. તો પહેલા નંબરની બસ છે મિત્રો દાહોદથી ખંભાળિયા, જે કેટલા વાગે નીકળવાની છે અને એ છે મિત્રો ગુર્જર નગરી. ગુર્જર નગરી છે તો દાહોદથી નીકળે છે 4 વાગે સાંજે. ક્યાં થઈને નીકળવાની છે અને કયા કયા સ્ટેશનો વચ્ચે આવે છે એ આપણે બધી માહિતી મેળવવાની છે. તો પહેલું મિત્રો દાહોદથી તમે નીકળશો એટલે લીમખેડા આવશે, 4:50 લીમખેડા પહોંચશે. પીપોલ 5:14, સંત રોડ 5:33, ગોધરા 6:11, સેવલિયા 7:01, ઠાસરા 7:28, ડાકોર 7:41, ઉમરેઠ 7:50, નડિયાદ 8:41, ખેડા 9:19, રધુ 9:50, બાગોદરા 10:54, લીંબડી હાઈવે 12:16, સાયલા 1:13, ચોટીલા હાઈવે 2:07, રાજકોટ 3:34, પડધરી 4:26, ધ્રોલ 5:05, જામનગર 6:15 અને ખંભાળિયા 8:08. તો રાજકોટ તો મિત્રો આપણને 3:34 પહોંચાડી દેશે. તો આ મિત્રો એસટી માહિતી છે, એપ્લિકેશન દ્વારા તમને આપી રહ્યો છું. હવે બીજા નંબરની જે બસ છે એ બીજા નંબરની પણ આપણે વાત કરી લઈએ. એ છે મિત્રો દાહોદથી વેરાવળ, જે રાજકોટ ઉપરથીને નીકળે છે. તો કેટલા વાગે નીકળવાની છે એની પણ આપણે સાઈડમાં માહિતી જોઈ લઈએ. તો એ બસ છે મિત્રો દાહોદથી વેરાવળ, એ છે ગુજરાત મતલબ ગુર્જર નગરી છે, માફ કરજો. અને એ પણ નીકળે છે 4 વાગે દાહોદથી. જે મિત્રો ક્યાં થઈને અને કયા સ્ટેશન ઉપર કેટલા વાગે નીકળવાની છે, તો ગોધરા તમને મળશે મિત્રો, સોરી સંત રોડ 5:36, ગોધરા 6:08, સેવલિયા 7:40, ઠાસરા 7:48, ડાકોર 8:05, ઉમરેઠ 8:13, નડિયાદ 8:40, ખેડા 9:12, રધુ 9:24, ધોલકા હાઈવે 8:48, બાગોદરા 11:15, લીંબડી 12:10, સાયલા 1:27, ચોટીલા હાઈવે 2:22 અને રાજકોટ તમને મિત્રો પહોંચાડશે રાત્રે 3:30. તો આગળના જે સ્ટેશન છે ગોંડલ 4:36, વીરપુર ગોંડલ 5:07, જેતપુર 5:31, જુનાગઢ 6:25, વાંથલી 6:53, કેશોદ 7:32 અને વેરાવળ 8:58 તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. તો મિત્રો એસટી બસો તો અહીંયા ઘણી બધી છે, પણ જે ટાઈમ ટેબલની સાથે હાલની અંદર મેં તમને બે બસો કીધી, એ બસો પણ હાલની અંદર લાઈવ છે. તો ત્રીજા નંબરની પણ લાઈવ બસ છે, એ છે મિત્રો જાંબુઆથી સોમનાથ છે. જાંબુઆ એમપીથી નીકળે છે, જે એક્સપ્રેસ છે, નીકળે છે મિત્રો 3:53 જાંબુઆ એમપીથી નીકળે છે. હવે પીટોલ તમને મળશે 4:19 અને દાહોદ તમને મળશે 5:17. તો ગોધરા 7:07, ડાકોર 8:40, નડિયાદ 9:36, ખેડા 10:31, બાગોદરા 12:03, રાજકોટ 5:08, જુનાગઢ 7:18 7:08 અને સોમનાથ તમને મિત્રો પહોંચાડશે 10:12. તો રાજકોટ તો મિત્રો તમને 5:08 પહોંચાડી દેશે. તો આગળની મિત્રો ઘણી બધી બસો છે અને એસટી બસને લગતી અન્ય કોઈ પણ તમારે માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો મિત્રો. આપણે જે માહિતી છે એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે, કોઈ પણ ફેક માહિતી નથી. બધી જે પણ માહિતી છે એપ્લિકેશનની અંદર જોઈને તમને મિત્રો આપું છું. અને કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલની તમારે માહિતી જોઈતી હોય તો કોમેન્ટ કરજો મિત્રો, આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ આપણે જરૂર કરીશું. તો આગળની બસ છે મિત્રો દાહોદથી સોમનાથ. તો કેટલા વાગે નીકળે છે દાહોદથી સોમનાથ એ પણ આપણે જોઈ લઈએ. 4:15 મિત્રો નીકળે છે સાંજે, જે એક્સપ્રેસ છે મિત્રો દાહોદથી. જે લીંબડી દાહોદ તમને મળશે 4:40, ઝાલોદ 5 વાગે, સંતરામપુર 5:40, લુણાવાડા 6:25, બાલાસિનોર 7:23, અમદાવાદ 9:12, બાલવા 10:15, બાગોદરા 11 વાગે, લીંબડી 11:45, ચોટીલા 1:02, રાજકોટ મિત્રો તમને પહોંચાડશે 2:15. તો આગળનું સ્ટેશન છે ગોંડલ 3:15, વીરપુર ગોંડલ 3:30, જેતપુર 4:15, જુનાગઢ 4:45, કેશોદ 5:05, વેરાવળ 5:55 અને સોમનાથ 6:15 સવારે મિત્રો તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળના બસની મિત્રો વાત કરીએ, દાહોદથી જામજોધપુર કાલાવાડ એક્સપ્રેસ છે મિત્રો, 30 મિનિટે નીકળે છે. દાહોદથી એક્સપ્રેસ છે. ક્યાં થઈને અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે? તો લીંબખેડા તમને મળશે 5:05 મિનિટે, પીપોલ 5:15 મિનિટે, સંત રોડ 5:25 મિનિટે, ગોધરા 5:40 મિનિટે, સેવલિયા 6:35 મિનિટે, ઠાસરા 6:45 મિનિટે, ડાકોર 7:05 મિનિટે, ઉમરેઠ 7:30 મિનિટે, નડિયાદ 8 વાગે, ખેડા 8:30 મિનિટે, રદુ 8:45 મિનિટે, ધોળકા 8:55 મિનિટે, બાગોદરા 9:35 મિનિટે, લીંબડી 11 વાગે, લીંબડી હાઈવે 11:05 મિનિટે, સાયલા 11:30 મિનિટે, ચોટીલા હાઈવે 12:25 મિનિટે અને રાજકોટ મિત્રો તમને પહોંચાડશે 1:10 મિનિટે. તો આગળના બે સ્ટેશન છે કાલાવાડ 2:30 અને જામજોધપુર 3:50 મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આવા જ વિડીયો જોવા માટે મિત્રો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ST bus time ટેબલને લગતી દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે અને બધી માહિતી તમને મોબાઈલ એપ્લિકેશન દ્વારા આપવામાં આવી હતી. તો આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો.